હાલો મિત્રો, એક જે યોજના છે, પ્રાઇવેટ શાળામાં મફત શિક્ષણ યોજના છે. ધોરણ 8 સુધી તમને જે મફત શિક્ષણ છે એ મળે એના માટે છે. દર વર્ષે અને 3000ની તમને સ્કોલરશીપ પણ મળે છે. આ રીતનો વિડીયો છે અને વિડીયો અંત સુધી જોયો. ચેનલમાં જો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરીએ તો પ્રાઇવેટ શાળામાં તમને જે 1થી 8 સુધીનું જે શિક્ષણ છે એ મફત કઈ રીતના મળે. RTE Gujarat દ્વારા એડમિશન પ્રક્રિયા છે 2024માં શરૂ થઈ ગઈ છે. ગુજરાત શિક્ષણ વિભાગ જે આરટીઓ પ્રવેશ પ્રક્રિયા છે શરૂ થઈ ગઈ છે. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને શું તમારી આવક મર્યાદા છે, તો તમે આમાં જે પ્રાઇવેટ સ્કૂલમાં પણ તમે મફતમાં ભણી શકો. તો આપણે વાત કરવાના છીએ બધી, બરાબર? તો તમે આમાં જે એડમિશન પ્રક્રિયા શું રહેશે, વય મર્યાદા છે અને દસ્તાવેજ કયા કયા, એટલે ડોક્યુમેન્ટ કયા કયા જોવે છે, અરજી પ્રક્રિયા છે એ તમારે કઈ રીતના કરવી, એ બધી માહિતી છે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ, બરાબર? તો વિડીયો અંત સુધી જોઈએ તો તમને પૂરી માહિતી મળી રહે કે કઈ રીતના છે આમાં તમારે પ્રોસેસ કરવાની રહે, એડમિશન કઈ રીતના મેળવવું, એના માટે શું શું કાર્યવાહી કરવી, બીપીએલમાં એપીએલવાળા કરી શકે કે નહીં, તો એ બધી માહિતી આપણે મેળવવાના છીએ. પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા જે આ જે ખાસ પ્રકારની જે 1થી 8 પ્રવેશ અરજી માટે માત્ર જે ઉમેદવારો છે 6 વર્ષ અને તેથી વધુ, એટલે તમારે 6 વર્ષ હોય તમારા બાળકને તો તમે એમાં છે એડમિશન પ્રક્રિયા લઈ શકો છો. કેટેગરી એકમ આવું જે RTE Gujarat Admission પ્રક્રિયા ધ્યાનમાં લઈને જે પ્રક્રિયા છે એ કરવામાં આવી છે. તો વિડીયોમાં આપણે પૂરી માહિતી મેળવવાની છીએ, તો વિડીયોમાં બને રહેજો મિત્રો. તો 2 લાખ સુધીની માતા પિતાની વાર્ષિક આવક એસસી અને એસટીમાં આવતા હોય તો તમે છે, અને ઓબીસીમાં આવતા હોય તો 68,000 કરતાં જે આવક છે વધારે ન હોવી જોઈએ, તો તમને છે આ યોજનાનો લાભ મળી શકે છે, બરાબર? તો તમે બધું આ જેમ છે આવક છે એ ધ્યાનમાં લઈ તો આ રીતના છે એ જે પ્રક્રિયા છે એ પ્રોસેસ છે થશે. અને જે તમારે ઓર્ગેનાઇઝિંગ ઓથોરિટી માટે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ અધિક અને RTE પ્રવેશ માટે જે 24/25/2000 જે છે આરટીઈના આધારે જે 14 માર્ચથી છે શરૂ ઓનલાઈન ફોર્મ ભરવાના જે પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે. અને ઓનલાઈન નોંધણી માટે જે 26 માર્ચ છે એ છેલ્લી તારીખ છે, એટલે ત્યાં સુધીમાં તમારે છે બધા ફોર્મ છે એ ઓકે કરવાના રહેશે. એ બધા મિત્રો યાદ રાખવાનું રહેશે કે ભૂલાય ન જાય. આ રીતના છે અને ઓથર આપણે જોઈએ એ પ્રમાણે, બરાબર? તો 26 માર્ચ છે છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં આપણે અહીંયા વેબસાઇટ પણ એની અધિકૃત વેબસાઇટ આપેલી છે, એના પર જઈ અને તમારે છે એ ફોર્મ ભરવાનું રહેશે. એટલે કોઈને કંઈ ડાઉટ ન રહે કે આપણે એની વેબસાઇટ શું છે ફોર્મ ભરવા માટે, એ આપણે ઓકે કરી દીધું છે, બરાબર?
આગળ આપણે વાત કરવાના છીએ બધી, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો વાત કરીએ શૈક્ષણિક વર્ષ 2024-25માં જે આ આપણે એડમિશન પ્રક્રિયા છે RTE, જે પ્રાઇવેટ શાળાઓમાં 1થી જે 8માં મફત શિક્ષણ માટે આપણે આ જે યોજના વિશે વાત કરી રહ્યા છીએ. તો તમે વિડીયોમાં બનાવી રહો ને તો તમને પૂરી માહિતી મળી રહેશે. એટલે ડોક્યુમેન્ટ વિશે પણ આપણે વાત કરવાના છીએ. નીચેના દસ્તાવેજો છે, તમારી જે ખાતરી કરો, તમારી જે આધાર પુરાવા, એટલે તમે કઈ જગ્યા પર રહો છો એ બધી, તમારે જે વીજળી બિલ છે, પાણીનું બિલ, વેરા બિલ, એ ચૂંટણી કાર્ડ છે, બરાબર, આધાર કાર્ડ, લાયસન્સ, આ બધા જે ડોક્યુમેન્ટ છે. માતા પિતાનું છે, મામલતદાર સમાજ કલ્યાણ દ્વારા જે તાલુકા જે દાખલા છે એ તમારે રજૂ કરવાના હોય છે. અને જે બીજી વાત કરીએ તો જન્મ તારીખનો દાખલો, પંચાયત ગ્રામ પંચાયતનો, મહાનગરપાલિકાનો તમારો દાખલો જોઈશે. અને ફોટા માટે પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે. માતા પિતાનું આધાર કાર્ડ છે, પાન કાર્ડ હોય તો પાન કાર્ડ તમારે રજૂ કરવાનું રહેશે, ચૂંટણી કાર્ડ, આ જે બધા ડોક્યુમેન્ટ છે તમારે ફોર્મ ભરતી વખતે તમારે છે જરૂરિયાત રહેશે, એટલે એ કોઈ મિત્રોને ભૂલાઈ ન જાય એટલા માટે છે. આવકનું પ્રમાણપત્ર તો પહેલાં જોઈએ તો એ તમારે આપણે કીધું એ પ્રમાણે આવક હોવી જોઈએ. એની કરતાં જો વધારે આવક હોય તો તમે છે આનો યોજનાનો લાભ છે તમને ન મળે. તો એ બધા મિત્રો યાદ રાખી ધ્યાનમાં લઈ અને ફોર્મ ભરવું, કારણ કે નકર પછી વધારે આવક હોય તો તમે આમાં જે ફોર્મ તો ભરી પણ તમને લાભ છે એ ન મળે, એટલે એ બધા મિત્રોએ ખ્યાલમાં રાખવું. આગળ આપણે ડિસ્કસ છે એ કન્ટિન્યુ કરવાના છે. તો જે બીપીએલમાં આવતા જે ઉમેદવારો છે એના માટે છે ખાસ કરીને આ લાભ મળી શકે છે. ગ્રામ્ય વિસ્તારમાં જે તાલુકા વિકાસ અધિકારી દ્વારા જે તમારે એનું પ્રમાણપત્ર લેવાનું રહેશે. અને શહેરમાં રહેતા હોય તો મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે તમારું પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું રહેશે, બરાબર. તો આ રીતના છે આપણે જે અરજી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. તો જે મિત્રો એ વિડીયોમાં અંત સુધી નિહાળી રહ્યો છો એ બધા મિત્રોનો આભાર, કારણ કે આપણે જે વિડીયો એક લાંબો છે, કારણ કે વિગત એટલી બધી છે એટલે આપણે બધી વિગત ચર્ચા છે એ કરવી પડે, કારણ કે તો તમને માહિતી મળે, નકર સમજણ પડે, નકર ન પડે, બરાબર. તો આપણે વધારાના દસ્તાવેજ છે, માતા પિતા અને બંનેના આધાર કાર્ડની નકલો છે તમારે સામેલ કરવાની રહેશે. અને બેંક પાસબુક છે બાળકની, એની નકલ પણ તમારે ફરજિયાત છે, એટલે તમારે ફરજિયાત છે હાજર કરવાની રહેશે, કારણ કે જે શિષ્યવૃત્તિ આવે એ તમારા જે બાળક હોય એના ખાતામાં સીધી જતી હોય છે. એટલે ખાતું ન ખોલાવેલું હોય તો તાત્કાલિક ધોરણે જે બેંકમાં ખાતું નજીકની બ્રાન્ચમાં જઈ તમારે જે ખાતું છે એ ખોલાવી લેવું, કારણ કે નકર તમને એનો લાભ ન મળે, બરાબર. શિષ્યવૃત્તિ જે 3000 છે આવે છે એનો લાભ મળે નહીં, એટલા માટે તમારે જે ખાતું ફરજિયાત છે.
તો આપણે અહીંયા RTE છે ગુજરાત પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન અરજી કઈ રીતના કરવી એની વેબસાઇટ આપણે અહીંયા આપી દીધી છે. તો પહેલાં તમારી વેબસાઇટ ખુલશે અને તમારે જે ઓનલાઈન અરજી કરવા માટે જે ઓપ્શન બટન ઉપર એપ્લાય નાવ ઉપર ક્લિક કરી બીજી વિગતો વધારાની જે વિગતો છે ખુલશે અને પ્રથમ સામાન્ય રીતે નામ, આધાર કાર્ડ અને જે વ્યવસાયિક તમારે નાખવાનું રહેશે. તમારે આવક મર્યાદા શું છે એ નાખવાનું આવશે. બીજા ભાગમાં છે તમારે બેંક પાસબુક અને સરનામું નાખવાના આવશે. ગૂગલ નકશા સાથે ત્રીજા ભાગનું સરનામું છે તમારે મેચ કરવાનું રહેશે. એટલે તમારે જે તમારું જે ગામ હોય એનું જે સરનામું છે ગૂગલ મેપ દ્વારા તમારું સર્ચ કરશે એટલે તમારે જે બતાવશે. 7 નંબર છે આગળનો ભાગ છે અરજી પૃષ્ઠ, એટલે પુષ્ટિ, એટલે તમને કહેશે કે આ તમે જે બધી ડિટેલ નાખેલી છે બધી સાચી છે કે નહીં. અને લાસ્ટમાં છે તમારે ઓનલાઈન સબમિટ, એટલે બધી જે તમારી ડિટેલ સાચી હોય તો સબમિટ પર ક્લિક કરી અને બધી જે તમારી જે ખરાઈ કરી અને તમારું ફોર્મ છે ઓકે થઈ જાય. તો આ રીતના મિત્રો વિડીયો હતો. તો તમને વિડીયો જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા મિત્રો. આવજો, બાય બાય.